નમસ્કાર મિત્રો, હું છું Mitesh Patel અને ફરી એકવાર આપ સૌનું ખૂબ જ હાર્દિક રૂપે સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એજ્યુકેશન વર્લ્ડમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે કવર કરવાના છીએ જાન્યુઆરી મહિનાના મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સની જે પ્રશ્નોત્તરી છે એ દરેક ઘટનાઓની પ્રશ્નોત્તરી આજના વિડીયોમાં આપણે કવર કરી લઈશું. પાછલા 2-3 અઠવાડિયાના કરંટ અફેર્સના વિડીયો આપણે મેડિકલ રીઝનના કારણે નહોતા મૂકી શક્યા, પણ આજના વિડીયોમાં આપણે આખા જાન્યુઆરી મહિનાનું, ઓલમોસ્ટ આખા જાન્યુઆરી મહિનાનું કરંટ અફેર્સ કવર કરી દઈશું. મિત્રો, આજના કરંટ અફેર્સના વિડીયોની પીડીએફ ફાઇલ લેવા માટે નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો લિંક પરથી આ પીડીએફ ડાઉનલોડ કરી દેજો, અથવા તો આપ અમને ફેસબુક પર પણ ફોલો કરી શકો છો. મિત્રો, ફેસબુક પર પણ અમે રેગ્યુલર અપડેટ્સ મૂકતા રહીએ છીએ. જે પણ કંઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓના રિલેટેડ કંઈ ઉપયોગી મટીરિયલ હોય કે બીજું પણ કોઈ અપડેટ હોય તો અમે ફેસબુક પર મૂકતા રહીએ છીએ, તો ફેસબુક પર પણ આપ અમને ફોલો કરી શકો છો. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, શરૂઆત કરીએ છીએ આજના વિડીયોની. સૌથી પહેલો મહત્વનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં જ કયા ખેલાડીને Balkan athlete of the year પુરસ્કાર 2018થી સન્માનિત કરવામાં આવેલો છે? તો લુકા મોડ્રિક ખેલાડી છે, ક્રોએશિયા દેશના છે, ક્રોએશિયા ટીમના ખેલાડી છે લુકા મોડ્રિક. એમને Balkan athlete of the year પુરસ્કાર મળેલો છે 2018નો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં જ એક્સ્ટ્રીમ ડેન્જરસ ઝોનમાં સમાવેશ કરવામાં આવેલ જમ્મુ કાશ્મીરનું રાજ્ય પ્રાણી કયું છે? તો કાશ્મીર સ્ટેગ નામનું પ્રાણી છે કે જેને એક્સ્ટ્રીમ ડેન્જરસ ઝોનમાં સમાવેશ કરવામાં આવેલો છે અને ત્યાંના જે સ્થાનિક લોકો છે તેને સ્થાનિક ભાષામાં હંગુલ નામે આ પ્રાણીને ઓળખે છે, કાશ્મીર સ્ટેગને. અને ભારતની જેટલી પણ કુલ પ્રજાતિઓ છે એના 0.08% પ્રજાતિઓ એક્સ્ટ્રીમ ડેન્જરસ ઝોનમાં સમાવેશ કરવામાં આવેલો છે. તો આપણે ખાસ યાદ રાખીશું, એમાંની એક કાશ્મીર સ્ટેગ પ્રજાતિ પણ આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં જ આંધ્રપ્રદેશ હાઈકોર્ટના કાર્યકારી મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે કોને નિયુક્ત કરવામાં આવેલા છે? તો છાગરી પ્રવીણ કુમારને નિયુક્ત કરવામાં આવેલા છે આંધ્રપ્રદેશ હાઈકોર્ટના કાર્યકારી મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે. અને તદુપરાંત તેલંગાણાના પણ નવા ન્યાયમૂર્તિ બનેલા છે બી રાધાકૃષ્ણન. તો આ બંને પ્રશ્નો પરીક્ષાલક્ષી ઉપયોગી છે, તો આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં જ આઈસીસી દ્વારા મહિલા ક્રિકેટર ઓફ the યરથી કોને સન્માનિત કરવામાં આવેલા છે? તો સ્મૃતિ મંધાનાને આ સન્માન મળેલું છે આઈસીસી દ્વારા મહિલા ક્રિકેટર ઓફ the year તરીકેનું સન્માન, સ્મૃતિ મંધાના. આગળનો પ્રશ્ન આવે છે કે Early Indians the story of our ancestors and where we came from આ પુસ્તક લખાયેલું છે અને પુસ્તકના લેખક કોણ છે? તો ટોની જોસેફે આ પુસ્તક લખેલું છે, Early Indians the story of our ancestors and where we came from. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં જ ભારતના મુખ્ય માહિતી કમિશનર તરીકે કોની નિયુક્તિ કરવામાં આવેલી છે? તો સુધીર ભાર્ગવ નવા મુખ્ય માહિતી કમિશનર બનેલા છે ભારતના. આપણે યાદ રાખીશું મિત્રો, ભારતના મુખ્ય માહિતી કમિશનર કોણ છે? સુધીર ભાર્ગવ.
આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં ભારતના રેલવે બોર્ડના નવા ચેરમેન કોણ બનેલા છે? તો વિનોદ કુમાર યાદવ બનેલા છે ભારતના રેલવે બોર્ડના નવા ચેરમેન વિનોદ કુમાર યાદવ, અને આ અગાઉ અશ્વિની લોહાની હતા. તો પરીક્ષામાં આ પ્રકારના પણ પ્રશ્નો પૂછાય છે મિત્રો, તો આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં ફિલિપાઇન્સમાં આવેલ ઉષ્ણકટિબંધીય વાવાઝોડાનું નામ શું છે? તો ઉસ્માન નામનું વાવાઝોડું ફિલિપાઇન્સમાં આવ્યું હતું. ઉષ્ણકટિબંધીય વાવાઝોડું હતું ઉસ્માન વાવાઝોડું. આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં કયા બે દેશોએ યુનેસ્કોનું સભ્યપદ છોડવાની સત્તાવાર જાહેરાત કરેલી છે? તો એક યુએસએ અને બીજો છે ઇઝરાયલ. આ બંને દેશોએ યુનેસ્કોનું સભ્યપદ છોડવાની જાહેરાત કરેલી છે. યુનેસ્કોનું ફૂલ ફોર્મ થાય છે મિત્રો United Nations Educational, Scientific and Cultural Organization, અને એનું મુખ્યાલય હેડક્વાર્ટર આવેલું છે પેરિસમાં અને સ્થાપના થઈ હતી 1945માં. હાલ તેના 193 સભ્ય દેશો છે. પહેલાં 195 હતા, પરંતુ બે દેશોએ યુએસએ અને ઇઝરાયલ, આ બંને દેશોએ સભ્યપદ છોડી દીધું એટલે 193 સભ્ય દેશો છે. આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં તમિલનાડુમાં આવેલ ચક્રવાતનું નામ શું છે? તો ગાજા નામ છે. તમિલનાડુમાં જે ચક્રવાત આવ્યું હતું ગાજા નામનું, અને એના લીધે જે પણ કંઈ નુકસાન થયું છે, જે પણ કંઈ જાનહાનિ થઈ છે, એને રિકવર કરવા માટે કેન્દ્ર સરકારે 1146 કરોડ રૂપિયાની સહાય કરવાની પણ જાહેરાત કરેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં સરકારે કેટલા રાજ્યોમાં 100% ઘરોમાં વિદ્યુતીકરણ કર્યાની જાહેરાત કરેલી છે? તો 25 રાજ્યોમાં કેન્દ્ર સરકારે 100% ઘરોમાં વિદ્યુતીકરણ કરી દીધું છે એવી જાહેરાત કરેલી છે 25 રાજ્યોમાં. ત્યારબાદ છે કે તાજેતરમાં સીસીઆઈ એટલે કે કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા, સીસીઆઈના નવા સચિવ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવેલી છે? તો પ્રમોદ કુમાર સિંહ એટલે કે પી કે સિંહ બનેલા છે સીસીઆઈના નવા સચિવ. સચિવ એટલે કે સેક્રેટરી. પ્રમોદ કુમાર સિંહ સીસીઆઈના સચિવ અને સીસીઆઈના અધ્યક્ષ કોણ છે? અશોક કુમાર ગુપ્તા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં નિધન પામનાર કયા કોચ સચિન તેંડુલકરના પણ કોચ રહી ચૂકેલા છે? તો રમાકાંત આચરેકરનું તાજેતરમાં જ નિધન થયું છે કે જે સચિન તેંડુલકરના પણ કોચ રહી ચૂક્યા છે. આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં પાકિસ્તાનની સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ કોને નિયુક્ત કરવામાં આવેલા છે? તો આસિફ શહીદ ખોસા પાકિસ્તાનની સુપ્રીમ કોર્ટના નવા મુખ્ય ન્યાયમૂર્તિ બનેલા છે, આસિફ શહીદ ખોસા. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં પોર્ટ બ્લેરના કયા એરપોર્ટને આધિકારિક રીતે ઇમિગ્રેશન ચેકપોસ્ટ જાહેર કરવામાં આવેલું છે? તો વીર સાવરકર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ કે જે અંદમાન નિકોબાર ટાપુ પર આવેલું છે, એને ઇમિગ્રેશન ચેકપોસ્ટ જાહેર કરવામાં આવેલું છે. પોર્ટ બ્લેર બંદરનું આ એરપોર્ટ છે વીર સાવરકર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં કયા દેશે ઓપેકનું સભ્યપદ છોડી દીધેલું છે? તો કતર દેશે ઓપેકનું સભ્યપદ છોડી દીધું છે. પહેલાં 15 દેશો હતા ઓપેકમાં અને હવે કતર દેશે સભ્યપદ છોડ્યું એટલે હવે 14 સભ્ય દેશો છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં સરકારે કઈ બે બેંકોનું બેંક ઓફ બરોડામાં મર્જિંગ કરવાની સંમતિ આપેલી છે? તો એક દેના બેંક અને બીજી વિજયા બેંક. આ બંને બેંકોનું મર્જિંગ બેંક ઓફ બરોડામાં કરવાની સરકારે સંમતિ આપેલી છે. પરીક્ષાની દ્રષ્ટિએ પ્રશ્ન મહત્વનો છે મિત્રો, એટલે આપણે યાદ રાખીશું, દેના બેંક અને વિજયા બેંક બંને બેંકોનું મર્જિંગ બેંક ઓફ બરોડામાં કરવાની સરકારે સંમતિ આપેલી છે. આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં કેન્દ્ર સરકારે એલઆઈસીના નવા ચેરમેન તરીકે કોને નિયુક્ત કરેલા છે? તો હેમંત ભાર્ગવની નિમણૂક કરવામાં આવી છે એલઆઈસીના નવા ચેરમેન તરીકે, હેમંત ભાર્ગવ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં જ સરસ્વતી નદીને પુનઃજીવિત કરવા અને તેનો પ્રવાહ નિયમિત કરવા માટે કયા રાજ્યએ 11 જેટલા પ્રોજેક્ટોને મંજૂરી આપેલી છે? તો હરિયાણા રાજ્યએ મંજૂરી આપી છે 11 પ્રોજેક્ટોને. શા માટે? તો કે સરસ્વતી નદીને પુનઃજીવિત કરવા માટે અને તેનો પ્રવાહ નિયમિત કરવા માટે 11 પ્રોજેક્ટોની મંજૂરી આપી છે હરિયાણા રાજ્યએ. હરિયાણાની વાત આવી છે મિત્રો, તો એના વિશેની બેઝિક માહિતી આપણે જોઈ લઈએ. તો ફોટામાં આપ જોઈ શકો છો તેનું સ્થાન ભારતમાં કઈ જગ્યાએ છે, તેનું કેપિટલ ચંદીગઢ છે, મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર, રાજ્યપાલ છે સત્યદેવ નારાયણ આર્ય અને સ્થાપના થઈ હતી હરિયાણાની 1 નવેમ્બર 1966માં. ત્યારબાદ આગળ વધીએ. તાજેતરમાં જ યુનાઇટેડ નેશન દ્વારા પ્રથમવાર વિશ્વ બ્રેઇલ દિવસ ક્યારે મનાવવામાં આવેલો છે? તો 4 જાન્યુઆરીએ મનાવવામાં આવેલો છે વિશ્વ બ્રેઇલ દિવસ. અને કેમ મનાવવામાં આવ્યો હતો વિશ્વ બ્રેઇલ દિવસ? તો આંધળા લોકોને વાંચવા માટેની એક લિપિ છે બ્રેઇલ લિપિ, એ જેથી આંધળા લોકો તેનો ઉપયોગ કરીને વાંચી શકે છે અને એને વિકસાવી હતી લુઈસ બ્રેઇલ દ્વારા, અને એટલા માટે યુએન દ્વારા પ્રથમ વખત 4 જાન્યુઆરીએ વિશ્વ બ્રેઇલ દિવસ મનાવવામાં આવેલો છે લુઈસ બ્રેઇલની યાદમાં. આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં એન્ટાર્કટિકાનું સર્વોચ્ચ શિખર માઉન્ટ વિન્સન ચઢાઈ કરવાવાળા પ્રથમ દિવ્યાંગ મહિલા કોણ બનેલા છે? તો અરુણિમા સિન્હા બનેલા છે. એન્ટાર્કટિકાનું સર્વોચ્ચ શિખર છે માઉન્ટ વિન્સન, તેના પર ચઢાઈ કરવાવાળા પ્રથમ દિવ્યાંગ મહિલા કોણ છે? અરુણિમા સિન્હા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા દેશે હિન્દુઓના પ્રાચીન ધાર્મિક સ્થળ પંચતીર્થને રાષ્ટ્રીય વિરાસત તરીકે જાહેર કરેલું છે? તો પાકિસ્તાને જાહેર કર્યું છે. હિન્દુઓનું ધાર્મિક સ્થળ પંચતીર્થને રાષ્ટ્રીય વિરાસત જાહેર કર્યું છે પાકિસ્તાને. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે, પોલાવરમ બહુહેતુક પ્રોજેક્ટ આંધ્રપ્રદેશમાં કઈ નદી પર છે? તો ગોદાવરી નદી પર આવેલો છે પોલાવરમ બહુહેતુક પ્રોજેક્ટ. ત્યારબાદ છે કે 8મી આંતરરાષ્ટ્રીય મેરેથોનની કયા શહેરે મેજબાની કરી છે? તો આપણા ગુજરાતના વડોદરા શહેરમાં 8મી આંતરરાષ્ટ્રીય મેરેથોન યોજાઈ હતી, જેમાં 5 કિલોમીટર, 10 કિલોમીટર, 21 કિલોમીટર અને 42 કિલોમીટરની દોડ હતી.
ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં ભારત સરકારે કઈ 3 ગ્રામીણ બેંકોનું મર્જિંગ કરેલું છે? તો પંજાબ ગ્રામીણ બેંક, માલવા ગ્રામીણ બેંક અને સતલુજ ગ્રામીણ બેંક, આ 3 ગ્રામીણ બેંકોનું ભારત સરકારે મર્જિંગ કરેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં કયું રાજ્ય એસીઆઈની ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ યાદીમાં પ્રથમ સ્થાને છે? તો આંધ્રપ્રદેશ પ્રથમ સ્થાને રહેલું છે એસીઆઈની ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની યાદીમાં આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશની વાત આવી છે મિત્રો, તો એના વિશેની થોડીક બેઝિક માહિતી આપણે જોઈ લઈએ. તો તેનું કેપિટલ, બે કેપિટલ છે આંધ્રપ્રદેશના, એક છે અમરાવતી અને બીજું હૈદરાબાદ. સીએમ છે તેના એન ચંદ્રબાબુ નાયડુ, રાજ્યપાલ છે ESL Narasimhan અને સ્થાપના થઈ હતી 1 નવેમ્બર 1956. ભાષાના આધારે આંધ્રપ્રદેશ પ્રથમ રાજ્ય અલગ થયું હતું, એ પણ આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત કેટલા જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવેલો છે? તો 640 જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવેલો છે બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત. તો આ પણ આપણે યાદ રાખીશું, 640 જિલ્લાઓ. આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં જ ભારતે ઓસ્ટ્રેલિયાની ભૂમિ પર કેટલા વર્ષ બાદ 2-1થી ટેસ્ટ સિરીઝ જીતી છે? તો 71 વર્ષ બાદ ભારતે ઓસ્ટ્રેલિયાની ભૂમિ પર 2-1થી ટેસ્ટ સિરીઝ જીતી છે અને એમાં મેન ઓફ the series રહ્યા હતા ચેતેશ્વર પુજારા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતના કયા રાજ્યમાં વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ બની રહ્યું છે? તો ગુજરાત રાજ્યમાં વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ બની રહ્યું છે. આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં ભારતની કઈ નદીમાં ઓક્ટોપસ જોવા મળેલા છે? તો નર્મદા નદીમાં ઓક્ટોપસ જોવા મળેલા છે. આપણે યાદ રાખીશું, પરીક્ષાની દ્રષ્ટિએ મહત્વનો પ્રશ્ન છે. તાજેતરમાં જ નર્મદા નદીમાં ઓક્ટોપસ જોવા મળેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં કોને Exhibitor of the Year Award આપવામાં આવેલો છે? તો Exhibitor of the Year Award આપવામાં આવ્યો છે ડીઆરડીઓને. એનું ફૂલ ફોર્મ થાય છે Defence Research and Development Organisation અને તેની સ્થાપના થઈ હતી 1958માં. હેડક્વાર્ટર આવેલું છે નવી દિલ્હીમાં અને તેનો મોટો છે બલસ્ય મૂલમ વિજ્ઞાનમ, એટલે કે Strength's origin is in science. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે વાયનાડ વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો કેરળ રાજ્યમાં આવેલું છે વાયનાડ વન્યજીવ અભયારણ્ય. અહીંયા કેરળની વાત આવે મિત્રો, તો એના વિશેની થોડીક બેઝિક માહિતી આપણે જોઈ લઈએ. તો ફોટામાં આપ જોઈ શકો છો કેરળનું સ્થાન ભારતમાં કઈ જગ્યાએ છે, તેનું કેપિટલ થિરુવનંતપુરમ છે, મુખ્યમંત્રી છે પિનરાઈ વિજયન, રાજ્યપાલ છે પી સતશિવમ અને સ્થાપના થઈ હતી કેરળની 1 નવેમ્બર 1956માં. આગળનો પ્રશ્ન આવે છે કે સામાન્ય વર્ગના ગરીબોને 10% અનામત આપવા સંદર્ભે કયા નંબરનું બંધારણીય સુધારા બિલ લોકસભામાં રજૂ કરવામાં આવ્યું હતું? મિત્રો, આવનારી પરીક્ષાઓ માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન પણ આપણે આને કહી શકીએ છીએ. 124મા નંબરનું બંધારણીય સુધારા બિલ લોકસભામાં રજૂ કરવામાં આવ્યું હતું, 124મા નંબરનું, અને 103 નંબરનો બંધારણીય સુધારા અધિનિયમ બન્યો છે.
અનામતનો કોટો પહેલાં 49% હતો અને વધારીને હવે 59% થઈ ગયેલો છે. તો આ પણ આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં પ્રવાસી ભારતીય દિવસ ક્યારે મનાવવામાં આવેલો છે? તો 9 જાન્યુઆરીએ ઉજવવામાં આવ્યો છે પ્રવાસી ભારતીય દિવસ. શા માટે? તો કે ગાંધીજી 9 જાન્યુઆરીએ પાછા ફર્યા હતા દક્ષિણ આફ્રિકાથી. આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કયો દેશ આઈસીસીનો 105મો સભ્ય દેશ બનેલો છે? તે યુએસએ ક્રિકેટ બનેલો છે આઈસીસીનો 105મો સભ્ય દેશ યુએસએ ક્રિકેટ. આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં ઉદ્ઘાટન થયેલ ઓરવાકલ્લુ એરપોર્ટ કયા રાજ્યમાં આવેલું છે? તો આંધ્રપ્રદેશ રાજ્યમાં આવેલું છે ઓરવાકલ્લુ એરપોર્ટ. અને આંધ્રપ્રદેશની બેઝિક માહિતી આપણે આગળ જોઈ ગયા મિત્રો. તો આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં ઇકોનોમિસ્ટ ઇન્ટેલિજન્સ યુનિટ દ્વારા જાહેર કરેલ લોકશાહી સૂચકાંક 2019માં ભારત કયા સ્થાન પર રહેલું છે? તો 41મા નંબર પર ભારત રહેલું છે લોકશાહી સૂચકાંક 2019માં. અને કોના દ્વારા જાહેર કરેલો છે? તો કે ઇકોનોમિસ્ટ ઇન્ટેલિજન્સ યુનિટ દ્વારા. મિત્રો, તમે પણ તમારી નોટબુકમાં સાથે સાથે આ પ્રશ્નો નોટ કરતા જજો તમારી ભાષામાં, જેથી કરીને એક્ઝામ વખતે રિવાઇઝ કરવામાં તમને આસાની રહે. તો આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં જ રાષ્ટ્રીય વારસો જાહેર કરેલ કોટલી વિષ્ણુ મંદિર કયા રાજ્યમાં આવેલું છે? ઉત્તરાખંડ રાજ્યમાં આવેલું છે કોટલી વિષ્ણુ મંદિર, આપણે યાદ રાખીશું. ઉત્તરાખંડની વાત આવી તો એના વિશેની થોડીક બેઝિક માહિતી આપણે જોઈ લઈએ મિત્રો. તો ફોટામાં આપ જોઈ શકો છો ઉત્તરાખંડ ભારતમાં કઈ જગ્યાએ આવેલું છે. તેનું કેપિટલ છે દહેરાદૂન, સીએમ છે ત્રિવેન્દ્રસિંહ રાવત, રાજ્યપાલ છે બેબી રાની મૌર્ય અને સ્થાપના થઈ હતી 9 નવેમ્બર 2000માં. આગળ વધીએ. તાજેતરમાં જ વિશ્વ હિન્દી દિવસ ક્યારે મનાવવામાં આવેલો છે? 10 જાન્યુઆરીએ મનાવવામાં આવેલો છે વિશ્વ હિન્દી દિવસ. પ્રથમ વિશ્વ હિન્દી દિવસની વાત કરીએ મિત્રો તો 1975માં નાગપુર ખાતે આયોજિત થયેલો હતો. અને રાષ્ટ્રીય હિન્દી દિવસની વાત કરીએ મિત્રો તો 14 સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે. વિશ્વ હિન્દી દિવસ તો 10 જાન્યુઆરી અને રાષ્ટ્રીય હિન્દી દિવસ તો 14 સપ્ટેમ્બર. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં જ we are ડિસ્પ્લેસ્ડ નામનું પુસ્તક કોણે લખેલું છે? તો મલાલા યુસુફઝઈએ લખેલું છે we are displaced. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં કેન્દ્ર સરકારે ગુજરાતમાં કઈ જગ્યાએ નવી એમ્સની સ્થાપનાને મંજૂરી આપેલી છે? તો રાજકોટ ખાતે કેન્દ્ર સરકારે નવી એમ્સ હોસ્પિટલની સ્થાપનાને મંજૂરી આપેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં જ સીબીઆઈના નવા ડાયરેક્ટર કોને નિયુક્ત કરવામાં આવેલા છે? તો એમ નાગેશ્વર રાવ બનેલા છે સીબીઆઈના નવા ડાયરેક્ટર. કોણ? એમ નાગેશ્વર રાવ. ત્યારબાદ છે કે તાજેતરમાં ન્યૂયોર્ક ટાઈમ્સ દ્વારા જાહેર કરેલ દુનિયાના સૌથી સારા ટુરિઝમ સ્થળોની યાદીમાં કર્ણાટકનું હમ્પી કયા સ્થાન પર રહેલું છે? તો બીજા સ્થાન પર રહેલું છે કર્ણાટકનું હમ્પી. ન્યૂયોર્ક ટાઈમ્સ દ્વારા જાહેર કરેલી યાદી છે દુનિયાના સૌથી સારા ટુરિઝમ સ્થળોની યાદી, એમાં આપણા કર્ણાટકનું હમ્પી બીજા સ્થાન પર રહેલું છે.
આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં 6 રાજ્યોએ સમજૂતી કરેલ રેણુકાજી ડેમ પરિયોજના કયા રાજ્યમાં બનાવવામાં આવશે? તો હિમાચલ પ્રદેશમાં બનાવવામાં આવશે રેણુકાજી ડેમ પ્રોજેક્ટ પરિયોજના, એટલે કે પ્રોજેક્ટ રેણુકાજી ડેમ પરિયોજના હિમાચલ પ્રદેશમાં. અને કયા 6 રાજ્યોએ સમજૂતી કરેલી છે? તો દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને રાજસ્થાન. અહીંયા હિમાચલ પ્રદેશની વાત આવી છે મિત્રો, તો એના વિશેની થોડીક બેઝિક માહિતી આપણે જોઈ લઈએ. તો ફોટામાં આપ જોઈ શકો છો તેનું કેપિટલ શિમલા અને ધર્મશાલા છે. સીએમ છે જયરામ ઠાકુર, રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત અને સ્થાપના થઈ હતી હિમાચલ પ્રદેશની 25 જાન્યુઆરી 1971માં. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ પર તેમની દેશમાં સૌથી ઊંચી પ્રતિમા 33 ફૂટ ઊંચી પ્રતિમાનું કઈ જગ્યાએ અનાવરણ કરવામાં આવેલ છે? તો રાંચી, ઝારખંડ ખાતે આ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવેલું છે. 33 ફૂટ ઊંચી સ્વામી વિવેકાનંદની પ્રતિમા છે અને સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ પર 12 જાન્યુઆરીએ આપણે રાષ્ટ્રીય યુવા દિવસ પણ મનાવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં કયા રાજ્યમાં દેશના સૌથી લાંબા single lane steel cable suspension પુલનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? તો અરુણાચલ પ્રદેશમાં આ પુલનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, single lane steel cable suspension પુલ. અરુણાચલ પ્રદેશની વાત આવી મિત્રો, તો એના વિશેની થોડીક બેઝિક માહિતી જોઈ લઈએ. તો આપ ફોટામાં જોઈ શકો છો તેનું સ્થાન ભારતમાં કઈ જગ્યાએ છે, તેનું કેપિટલ ઈટાનગર છે, મુખ્યમંત્રી છે પેમા ખાંડુ, રાજ્યપાલ છે BD Mishra અને સ્થાપના થઈ હતી 20 ફેબ્રુઆરી 1987માં. આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં ગંગાજલ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કઈ જગ્યાએ કરવામાં આવેલું છે? તો આગ્રા, યુપી ખાતે આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, ગંગાજલ પ્રોજેક્ટ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનના મહાસચિવ એટલે કે સેક્રેટરી જનરલ કોને નિયુક્ત કરવામાં આવેલા છે? તો નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનના નવા મહાસચિવ જયદીપ ગોવિંદ બનેલા છે અને તેના અધ્યક્ષ કોણ છે? તો HL Dattu છે. તો આ પણ આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં જ પ્રથમ ફિલિપ કોટલર પ્રેસિડેન્શિયલ પુરસ્કાર કોને મળેલો છે? નરેન્દ્ર મોદીને મળેલો છે પ્રથમ ફિલિપ કોટલર પ્રેસિડેન્શિયલ પુરસ્કાર. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં કયા રાજ્યએ સીતારામ લિફ્ટ સિંચાઈ પ્રોજેક્ટને મંજૂરી આપેલી છે? તો તેલંગાણા રાજ્યએ આ પ્રોજેક્ટને મંજૂરી આપેલી છે, સીતારામ લિફ્ટ સિંચાઈ પ્રોજેક્ટ. અને તેલંગાણાની વાત આવી છે મિત્રો, તો તેલંગાણા વિશે પણ થોડીક બેઝિક માહિતી જોઈ લઈએ. તો ફોટામાં આપ જોઈ શકો છો તેલંગાણાનું સ્થાન ભારતમાં કઈ જગ્યાએ છે, તેનું કેપિટલ હૈદરાબાદ છે, મુખ્યમંત્રી છે કે ચંદ્રશેખર રાવ. મિત્રો, તેલંગાણા અને આંધ્રપ્રદેશ બંનેના એક જ રાજ્યપાલ છે ESL Narasimhan અને તેલંગાણાની સ્થાપના થઈ હતી 2 જૂન 2014ના રોજ. ત્યારબાદ આગળ વધીએ. તાજેતરમાં આઈસીસીના નવા સીઈઓ તરીકે કોને નિમણૂક કરવામાં આવેલી છે? તો મનુ સાહની બનેલા છે આઈસીસીના નવા સીઈઓ મનુ સાહની.
આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં ચંદ્રની ધરતી પર ઉગવાવાળો પ્રથમ છોડ કયો છે? તો કપાસ, કોટન, કપાસનો છોડ છે. ચીન દ્વારા ઉગાડવામાં આવેલો છે આ કપાસનો છોડ ચંદ્રની ધરતી પર. તો આ પણ પ્રશ્ન પરીક્ષાલક્ષી મહત્વનો છે, તો આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં ભારતના કયા પર્વતારોહી 7 પર્વત શિખરો અને 7 જ્વાળામુખી પર્વત પર ચઢાણ કરવાવાળા સૌથી યુવા પર્વતારોહી બનેલા છે? તો સત્યરૂપ સિદ્ધાંત બનેલા છે કે જેમને 7 પર્વત શિખરો પાર કર્યા છે અને 7 જ્વાળામુખી પર્વત ઉપર ચઢાણ કર્યું છે, સત્યરૂપ સિદ્ધાંત. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં ગાંધી શાંતિ પુરસ્કાર 2018 કોને મળેલો છે? તો યોહી સસાકાવાને મળેલો છે ગાંધી શાંતિ પુરસ્કાર 2018, યોહી સસાકાવા. આગળનો પ્રશ્ન આવે છે, તાજેતરમાં આઈસીસીનું ઇમર્જિંગ પ્લેયર ઓફ the યરનું title કોણે જીતેલું છે? તો રિષભ પંતે જીતેલું છે આઈસીસીનું ઇમર્જિંગ પ્લેયર ઓફ the યરનું title Rishabh Pant. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં જાહેર થયેલ ગ્લોબલ ટેલેન્ટ કોમ્પિટિટિવ ઇન્ડેક્સ 2019માં ભારત કયા સ્થાન પર રહેલું છે? તો ભારત 80મા સ્થાન પર રહેલું છે ગ્લોબલ ટેલેન્ટ કોમ્પિટિટિવ ઇન્ડેક્સ 2019માં. એમાં પ્રથમ સ્થાને સ્વિટ્ઝરલેન્ડ છે. તો આ પણ આપણે યાદ રાખીશું. પરીક્ષામાં ઇન્ડેક્સ વિશે પૂછાય તો એમાં બે વસ્તુ આપણે યાદ રાખીશું, એમાં એ ઇન્ડેક્સમાં પ્રથમ સ્થાને અને એમાં ભારતનું સ્થાન કયું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં સરસ્વતી સન્માન 2017થી કોને સન્માનિત કરવામાં આવેલા છે? તો સિતાંશુ યશચંદ્રને સન્માન મળેલું છે સરસ્વતી સન્માન 2017નું. તો આપણે ખાસ યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં પ્રવાસી ભારતીય દિવસ સંમેલન કયા રાજ્યમાં આયોજિત થયેલું છે? તો ઉત્તર પ્રદેશ વારાણસી ખાતે આયોજિત થયેલું હતું પ્રવાસી ભારતીય દિવસ સંમેલન 21થી 23 જાન્યુઆરી સુધી, અને તેની થીમ હતી role of Indian diaspora in building new India. Theme મિત્રો આપણે ખાસ યાદ રાખીશું, કારણ કે પરીક્ષામાં હવે થીમ વિશે વધારે પૂછાય છે, એથી દરેક જે દિવસ ઉજવાય એની થીમ આપણે ખાસ યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં યસ બેંકના નવા સીઈઓ કોને નિયુક્ત કરવામાં આવેલા છે? તો રવનીતસિંહ ગિલ બનેલા છે યસ બેંકના નવા સીઈઓ રવનીતસિંહ ગિલ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે રાષ્ટ્રીય મતદાન દિવસ ક્યારે મનાવવામાં આવેલો છે? તો 25 જાન્યુઆરી મનાવવામાં આવે છે રાષ્ટ્રીય મતદાન દિવસ. અને આ વખત 25 જાન્યુઆરી 2019માં જે મતદાન દિવસ ઉજવાઈ ગયો તેની થીમ હતી no voter to be left behind. તો આ પણ આપણે ખાસ યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં નઝીર અહમદ વાનીને કયા વીરતા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા છે? તો અશોક ચક્રથી સન્માનિત કરવામાં આવેલા છે નઝીર અહમદ વાનીને. અને નઝીર અહેમદ વાની જે છે એ પહેલાં એક ટેરરિસ્ટ હતા, પહેલાં આતંકવાદી હતા અને પછીથી તેઓ ભારતીય ફૌજમાં જોડાયા હતા, ભારતીય સેનામાં, અને તેમની વીરતાના કારણે તેમને અશોક ચક્રનું સન્માન મળેલું છે નઝીર અહેમદ વાનીને.
આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં જ નિધન પામનાર કૃષ્ણા સોબતી કયા ક્ષેત્ર સાથે જોડાયેલ હતા? તો હિન્દી લેખક હતા કૃષ્ણા સોબતી, તાજેતરમાં જ તેમનું નિધન થયું છે. અને કૃષ્ણા સોબતીની પ્રસિદ્ધ નવલકથા છે જિંદગીનામા, તો આપણે યાદ રાખીશું. ત્યારબાદ પ્રશ્ન છે કે તાજેતરમાં કયા રાજ્યએ સ્ટેટ ટાઈગર પ્રોટેક્શન ફોર્સની જાહેરાત કરેલી છે? તો તેલંગાણાએ જાહેરાત કરેલી છે સ્ટેટ ટાઈગર પ્રોટેક્શન ફોર્સની. અને તેલંગાણા રાજ્યની બેઝિક માહિતી આપણે આગળ જોઈ ગયા મિત્રો, તો આગળ વધીએ. રાષ્ટ્રીય બાલિકા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 24 જાન્યુઆરી મનાવવામાં આવે છે રાષ્ટ્રીય બાલિકા દિવસ. અને આ વખતે જે રાષ્ટ્રીય બાલિકા દિવસ ઉજવાઈ ગયો એની થીમ હતી Empowering Girls for a Brighter Tomorrow. તો થીમ આપણે મિત્રો ખાસ યાદ રાખીશું, જેટલા પણ દિવસો ઉજવાઈ જાય એ બધાની જ આપણે થીમ ફરજિયાત યાદ કરી લેવાની. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે પાયકા બળવો એટલે કે વિદ્રોહ, પાયકા વિદ્રોહ કઈ સાલમાં થયો હતો? તો 1817માં થયો હતો પાયકા બળવો, પાયકા વિદ્રોહ. અને પાયકા બળવો કોની કોની વચ્ચે થયો હતો? તો અંગ્રેજો અને બક્ષી જગબંધુ વિદ્યાધરના નેતૃત્વમાં પાયકા લોકો વચ્ચે થયો હતો. અને અત્યારે ભારત સરકાર પાયકા બળવાને પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ તરીકે પાઠ્યપુસ્તકમાં જાહેર કરવાની તૈયારી કરી રહી છે. અને હાલમાં ભારતનો પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ તરીકે 1857નો વિપ્લવ છે. અને ભારત સરકાર પાયકા બળવાને પ્રથમ સ્વાતંત્રતા સંગ્રામ તરીકે પાઠ્યપુસ્તકમાં જાહેર કરવાની તૈયારી કરી રહી છે. 1817માં થયો હતો અંગ્રેજો અને પાયકા લોકો વચ્ચે. તો આટલું આપણે યાદ રાખીશું. તો મિત્રો, જાન્યુઆરી મહિનાનું જે પણ મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સ હતું એ આપણે આ વિડીયોમાં કવર કરી લીધું છે. હવે આમાંથી આ પ્રશ્નોમાંથી આપનો ક્વિક ટેસ્ટ લઈ લઈએ, જેથી આપને ખબર પડી જશે કે આપને કેટલું યાદ રહ્યું છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં આઈસીસી દ્વારા મહિલા ક્રિકેટર ઓફ the યરથી કોને સન્માનિત કરવામાં આવેલા છે? ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે તાજેતરમાં ભારતના મુખ્ય માહિતી કમિશનર તરીકે કોની નિયુક્તિ કરવામાં આવેલી છે? અને પ્રશ્ન 3 છે કે તાજેતરમાં ચંદ્રની ધરતી પર ઉગવાવાળો પ્રથમ છોડ કયો છે? આ ત્રણ પ્રશ્નોના જવાબ નીચે તમારે કમેન્ટ બોક્સમાં આપવાના છે. મને આશા છે, મને ખાતરી છે કે આપ સૌ સાચા જવાબ આપવાના છો. તો મિત્રો, આજના વિડીયો માટે બસ આટલો જ. આશા રાખું છું કે વિડીયો આપને ગમ્યો છે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલી ના જતા. તમારા મિત્રો સાથે પણ આ કરંટ અફેર્સ શેર કરજો, એમને પણ પ્રશ્નોત્તરી ઉપયોગી થાય એમની આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે. તો મિત્રો, નવા વિડીયોમાં નવા નોલેજ સાથે ફરી મુલાકાત થશે. જય હિન્દ, જય ભારત.